એ અરે
હા,
લે, કેટલે મરો પિતા જમ.
મર્યો નહીં, જીવું છું, ભેને પાણી પાઉં છું.
આય કે આય.
શું કામ છે?
આ મારા પાન બેસ.
મારે ટાઈમ નહીં.
એ મને ટૂંપો હાલ, મારો પાર આવે, હું મરી જઉં.
હવે દોઢું ના બોલો, પાણી પીવું છે?
પાણી તો નથી જોતું, હવે ઝેર હાલ ઝેર.
ઝેર તો તમને હક કરવા લાગ્યું છે, એક દોના મર્યા છો હજી સુધી.
એમ તો નહીં મરું એમ. એ હોય કણ આય, તારા પગ ભાગી પીટા જમ.
તમારું શરીર ચી રીતનું છે લ્યા, ઝેરને પાછું પાડે છે. ઓવે, જ્યારે તમારું કોઈ બગાડી ગયું નહીં.
ના મને લોખંડ કાપી કે ના મને ઝેર કાપી કે બેટા હરી.
મારા ભગવાને ચમ રજા ઉપર ઉતરી ગયો છે એમ કઉ છું હું.
મારા ભગવાને મારા નામનું વેકેશન કરી દીધું છે. જો સુધી મારા છોકરાનું ખરાબ નહીં થાય એટલી ઘડી મને કોઈ નહીં થાય.
કાકા હરાપ ના કાઢો, શું કામ છે કો?
ઘણો હેરાન કરો છો પિતા જમો, મન બાર ને બાર પડ્યો રાખો છો. હા, તમારું હાથે ભવ હારું ના થાય.
એટલે ઘરમાં તો ઊંઘવાન કહું છું, તમે નહીં આવતા.
પણ હવે
કે ના મને બફારો અડે છે.
એ બફારો અડે છે બટી, મને બફારો અડે છે.
તો તાણી શું હેરાન કરું છું તમને કહેજો, હું શું હેરાન કરું છું, શું સેવા કરું બીજી તો હું?
મેં તું બજાર જતો તો અને મેં દાબેલી મગાવી હતી, બેટા લાયો.